મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ, ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ.
તો દર્શક મિત્રો, આટલા દિવસ સુધી તમે જોયું હશે કે ચૈતરભાઈ વસાવા માટે ઘણી બધી બહેનો અને દીકરીઓ મેદાને ઉતરી હશે. એટલું જ નહીં, પરંતુ એને લઈને એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, કાર્યકર્તાઓ હોય, એ બધાય લોકો મેદાને ઉતર્યા હતા. પણ સાહેબ, સ્કૂલમાં ભણતા ભણતા એ નાનકડા દીકરાઓ, જે નાનકડા બાળકો કે જે હવે ચૈતરભાઈ વસાવાને લઈને મેદાને ઉતર્યા. આખા ગુજરાતમાં નામ ચાલે તો એક જ કોનું? તો કે ભાઈ ચૈતર વસાવાનું. મિત્રો, ચૈતરભાઈ વસાવા માટે આ દીકરાઓએ સરસ મજાનું એક નાનકડું ગીત ગાવ્યું અને આ દીકરાઓ પણ સાબિત કરીને બતાવી નાખ્યું કે ભલે અમે નાના હોઈએ, ભલે અમારી ઉંમર રમવાની હોય, પણ આ રમવાની ઉંમરમાં પણ અમને બધુંય ખબર છે કે કોણ સાચું ને કોણ ખોટું. ભાઈ મિત્રો, આ નાનકડા બાળકોનો તમને આગળ વિડીયો બતાવું સાહેબ, ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ નાનકડા જે તમે બાળકો જોઈ રહ્યા છો, આ નાનકડા બાળકોનો વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અત્યારે જે તમે બાળકો જોઈ રહ્યા છો, આ બાળકો એમ કહે છે કે ગુજરાતમાં એક જ નામ ચાલે ચૈતરભાઈ વસાવાનું. તમે કોઈ પણ દિશામાં જાઓ, ગમે ત્યાં જાઓ સાહેબ, એક જ નામ ચૈતરભાઈ વસાવાનું. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં દીકરાઓએ સરસ મજાનું ગીત ગાવ્યું આપણા ચૈતરભાઈ વસાવા માટે. તો ચૈતરભાઈ વસાવાનું આ સરસ મજાનું ગીત સાંભળી લો અને સાહેબ, આ ગીત સાંભળ્યા પછી મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર દીકરાએ કેવું ગીત ગાવ્યું, દીકરાની વાત સાચી કે ખોટી, એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ, ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ, ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ.